કાળું ધન કમાવા માટે અને શેર બજારમાં આગળ વધી રહ્યા છે અને એના લીધે, એના કારણે આપણા આસપાસના વિસ્તારને એરિયામાં ક્રાઇમના કેસો વધી રહ્યા છે.
લોકો શોર્ટકટ કહો તો શોર્ટકટ વ્યસન કરીને એ મોજ કરવા માગે છે, પણ જ્યારે ડ્રગ્સ લેવા માટેના પૈસા નથી મળતા ત્યારે નાની મોટા ગુના કરીને ચોરી કરે છે, અને એ અઘરું લાગે છે ને ત્યારે ખુદ ડ્રગ્સ વેચવા માંડે છે, એ પેડલર બની જાય છે. અને જ્યારે આપણી જ વચ્ચે બેઠેલા વ્યક્તિઓ ડ્રગ્સ વેચવા માંડે ને એટલે હવે એને રોકવા અઘરા છે, ક્યાં પકડવા?
દૂષણ થઈ ગયું.
એટલે ડ્રગ્સનું દૂષણ ભયંકર ગૂંચવાઈ ગયું છે. એમાં ભગવાન બચાવે. એક એક વ્યક્તિએ, એક એક પરિવાર જ્યારે જાગૃત આવશે ત્યારે ડ્રગ્સ ઓછું થશે. એક મોટા એપાર્ટમેન્ટમાં કેટલા વ્યક્તિ ડ્રગ્સ વેચે છે શોધી શકાય એમ નથી. અને એપાર્ટમેન્ટ એપાર્ટમેન્ટ એકાદો વેચતો હશે, કારણ કે એને ડ્રગ્સ જોઈએ છે, એના પૈસા માટે તેને ડ્રગ્સ વેચીને પોતાનું ડ્રગ્સ લે છે, એટલે ગુણાકાર થાય છે. એટલે આ ખૂબ અઘરું છે. આ પૈસા માટે જે ગુનાઓ થાય છે, ખાસ કરીને યંગ જનરેશન, એની જે રીતભાત જ હતી, એને જીવવાની શૈલી જ હતી, તો મને એવું લાગ્યું ગુનાખોરી સિવાય કંઈ કરી જ ન શકે. એને પૈસા કમાવા, અને સૌથી મહત્ત્વની બાબ આ બધા ગુનાખોરીના મૂળમાં હોય તો કદાચ પરિવાર, આપણે કે સ્કૂલ એને જીવન મૂલ્ય સમજાવી શક્યા નથી. મારે કેવું જીવવું જોઈએ, હું કેવો જીવો તો સારું કહેવાય, એવું જો એના મનમાં વિચાર હોય ને તો એ મહેનત કરીને પૈસા કમાવાની કોશિશ કરે.